પાનોલી પોલીસ મથકે પશુ ઘાતકીપણામાં ઝડપાયેલા બે ગાડીની હરાજી યોજાઈ હતી. એક ગાડી વેચાઈ, એક ગાડી ન વેચાઈ હતી. આરટીઓ દ્વારા નિયત અપસેટ વેલ્યુ કરતા વધુ આવક ઊભી કરી 3,06,000માં બોલેરો ગાડી હરાજીમાં વેચાઈ હતી. વિભાગીય પોલીસ વડાની હાજરીમાં હરાજીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.
પાનોલી પોલીસ દ્વારા ગત વર્ષે ઝડપી પાડેલા બે પશુ ઘાતકીપણા હેઠળના પિકઅપ બોલેરો ગાડી અને ટેમ્પોની હરાજીની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. આ પૂર્વે બંને વાહનો અપસેટ વેલ્યુ આરટીઓ પાસેથી નક્કી કરાવી હતી, જે બાદ આજરોજ પાનોલી પોલીસ મથકે બંને ગાડીની હરાજી યોજવામાં આવી હતી. જે દરમિયાન એક ગાડીની હરાજી થઈ શકી ન હતી, જ્યારે અન્ય એક બોલેરો પિકઅપની હરાજી શરૂ કરાઈ હતી, જેમાં તેની અપસેટ વેલ્યુ કરતાં વધુ કિંમત હરાજીમાં આવતા 3,06,000 રૂપિયામાં હરાજી કરાઈ હતી. અંકલેશ્વર નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતામાં આ સમગ્ર પ્રક્રિયા યોજવામાં આવી હતી.
પાનોલી પોલીસ સ્ટેશનના માં ગુના રજિસ્ટર નંબર 2/24 તથા 168/2024 અંતર્ગત પશુ તરફ ઘાતકી વર્તન અટકાવવા માટેની કલમ 11A તથા ડીઈએફએચ તથા ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમની કલમ 5(1)(a), 6, 1, 8, 4 તથા એમવી એક્ટની કલમ 192 મુજબ બે ગાડીઓ ટાટા પિકઅપ GJ 26 T 1605 તથા મહિન્દ્રા બોલેરો GJ 16 AU 9230, બે ગાડીઓની હરાજી માટે આજે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ બંને ગાડીઓની અપસેટ વેલ્યુ જે છે તે આરટીઓ દ્વારા આપવામાં આવી હતી, જેમાં એક ગાડી ટાટા પિકઅપનું લો બિડિંગ થયેલ હોવાથી તેની હરાજી થઈ શકવા પામેલ નથી, જ્યારે મહિન્દ્રા બોલેરો GJ 16 AU 9230 જે છે, જેની અપસેટ વેલ્યુ કરતાં ઉપર બોલી લગાડતા આજે તે ગાડીની હરાજી કરવામાં આવી છે, જેમાં સરકારશ્રીને અંદાજે 3,06,000 જેટલી કિંમતની એમાં હરાજી કરી અને હરાજી કરીને આપવામાં આવેલ છે અને એ બાબતે પંચનામું કરી, વિડીયોગ્રાફી કરી અને એની કાયદેસરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી.